શનીશ્વરી અમાસે ચાંદોદ કરનાળીમાં શ્રદ્ધાળુઓની ભારે ભીડ, નર્મદા સ્નાન અને કુબેર ભંડારીના દર્શનનો ઉત્સાહ. પવિત્ર શ્રાવણ માસનો અંતિમ દિવસ શનીશ્વરી અમાસ નિમિત્તે ચાંદોદ કરનાળીના તીર્થક્ષેત્રમાં ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાનથી શ્રદ્ધાળુઓનું ઘોડાપુર ઉમટ્યું છે. નર્મદા મૈયાના પવિત્ર જળમાં સ્નાન, પિતૃકાર્ય અને કુબેર ભંડારી મહાદેવના દર્શન માટે શ્રદ્ધાળુઓ ઉમટ્યા છે, જેનાથી આખો વિસ્તાર શિવમય બન્યો છે. હિન્દુ શાસ્ત્રોમાં શનીશ્વરી અમાસની તિથિનું વિશેષ મહત્વ છે, જેમાં પવિત્ર નદીઓમાં સ્નાન, પિતૃકાર્ય અને દેવ દર્શનનો મહિમા વર્ણવાયો છે. આજે શ્રાવણ માસના અંતિમ દિવસે ચાંદોદના દક્ષિણ પ્રયાગ ક્ષેત્રમાં શ્રદ્ધાળુઓએ નર્મદા મૈયાના પવિત્ર જળમાં ડૂબકી લગાવી પિંડદાન, તર્પણ અને શ્રાદ્ધ જેવા પિતૃ કાર્યો કર્યા. કરનાળી ખાતે શુક્રવાર રાત્રિથી જ શિવભક્તો લાંબી કતારોમાં શિસ્તબદ્ધ રીતે જય કુબેરના જય ઘોષ સાથે દર્શનનો લાભ લઈ રહ્યા છે. મંદિરનું ગર્ભગૃહ સફરજનના ફળોથી શણગારાયું છે, જે શ્રદ્ધાળુઓમાં અનોખું આકર્ષણ જગાવી રહ્યું છે. શ્રદ્ધાળુઓ જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે કુબેર દાદાને પ્રાર્થના કરી રહ્યા છે. મંદિર ટ્રસ્ટે શિવ ભક્તોને શિસ્તબદ્ધ રીતે કતારમાં રહી દર્શન કરવા અને વીઆઈપી શ્રદ્ધાળુઓ માટે પોલીસ પ્રોટોકોલ સાથેના સુચારુ આયોજનનો લાભ લેવા વિનંતી કરી છે.
ડભોઈ તાલુકાની અંદર કરનાળી ગામ આવેલું છે. ત્યાં કુબેર ભંડારીનું મંદિર આવ્યું છે. ત્યાં મહાદેવના દર્શન કરવા માટે દૂર દૂરથી ભાવિક ભક્તો આવે છે, જેમ કે મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ. અમે પોતે વડોદરાથી આવીએ છીએ. છેલ્લા દસ થી બાર વર્ષથી અમે દર અમાસ પર અહીંયા દર્શન કરવા આવીએ છીએ. અહીંયાની માન્યતા રાખવાથી ગમે તેટલા અટકેલા કામો પણ પૂર્ણ થઈ જાય છે. ભગવાનના આશીર્વાદથી અમે સુખી પણ છે અને અહીંયા ઘણા બધા લોકો દર્શન કરવા આવે છે. જે ભાવિક ભક્તો દૂરથી આવે છે એમની માટે અહીંયા જમવાની પણ બહુ સારી સુવિધા છે. તદુપરાંત લાઈન પણ સરસ રીતે વ્યવસ્થિત રીતે જળવાય છે, ક્યારેય ભાગદોડ થતી નથી અને બહુ સરસ રીતે ભગવાનના દર્શન દર અમાસ પર થાય જ છે.
जय कुबेर, जय महाकाली माँ। आज shravan mass का अंतिम दिन है, शनिश्चरी शनिवार है, शनिश्चरी अमावस्या के रूप में मनाया जाता है। हजारों की संख्या में दूर दूर से लोग यहाँ पर आए हुए हैं। खासकर महाराष्ट्र में इसको पिठोदरी अमावस्या के रूप में मनाते हैं, जो कि हमारे जो कृषि भाई हैं, खेती पाती करने वाले, वो आज के दिन अपने जो बैल होते हैं उनका पूजन करते हैं और पूरे गांव में भ्रमण कराते हैं। जो भी मंदिर होता है, बैलों को भी मंदिर का दर्शन कराते हैं। ऐसा परंपरा उन वो सब लोग निभाते हैं। इसीलिए इस अमावस्या को शनिश्चरी अमावस्या यानी बड़ी अमावस्या के रूप में मनाया जाता है। सभी श्रद्धालुजन शांतिपूर्वक आकर के दर्शन भी कर रहे हैं और कुबेर दादा का जयकारा लगाते हुए उन सब की मनोरथ भी पूर्ण हो रही है। साथ में आने वाले सभी श्रद्धालुओं से मैं निवेदन करता हूं, नर्मदा मैया में स्नान करते समय ध्यानपूर्वक स्नान करें, जिससे कि नर्मदा मैया में साफ सफाई का विशेष ध्यान रहे और आपका शरीर का भी ध्यान रहे, क्योंकि नर्मदा जी का जल स्तर बढ़ा हुआ है, तो ध्यान पूर्वक करें। सभी श्रद्धालुओं के लिए भोजन प्रसादी की व्यवस्था है, भोजन प्रसाद ग्रहण करें। एक निवेदन जो मैंने किया था, आप सब लोग लाइन में लग करके ही आए और जितने लोग वीआईपी हैं वो सब लोग त्रयोदशी के दिन आए, जिससे कि जो लोग लाइन में लग के एक एक दो दो घंटे तीन तीन घंटे लाइन में लग के आते हैं, उनके उनको भी ये लगे कि नहीं, यहाँ पर जो है जो वीआईपी है वो पहले ही दिन आ जाते हैं, या जो वीआईपी होंगे तो वो अपना प्रोटोकॉल पुलिस प्रशासन से लेकर के ही आए। आप सबके लिए कुबेर दादा से मैं प्रार्थना करता हूँ, महाकाली माँ से प्रार्थना करता हूँ, आप सबके मनोरथ पूर्ण हो। जय कुबेर, जय महाकाली माँ।